પાટીદાર સમાજના વિવાદ અને વિખવાદની વચ્ચે હવે રાજકારણની એન્ટ્રી થઈ. પાટીદાર સમાજના બે એક સંસ્થાઓ જે છે તેમના સામાજિક આગેવાનો સામને સામને આવ્યા અને ત્યારબાદ આખો આ વિવાદ જે છે તે ઉગ્ર થતો ગયો. હવે આ વિવાદની અંદર રાઘવજી પટેલના નિવેદન બાદ કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું. Kuvarji Bavaliya દ્વારા સમાજના આગેવાનોને નિવેદનની અંદર તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ બંને સમાજની સંસ્થાઓના મામલો છે, સમાજના આગેવાનોએ સાથે મળીને આખો આ મામલો, આખો આ વિવાદ એ પૂરો કરવો જોઈએ. આમ તો અત્યાર સુધી આખા મામલાની અંદર સામાજિક આગેવાનો દ્વારા વિવાદ વિખવાદ કરવામાં આવતો હતો, બંને એકબીજાની સામે આરોપ પ્રત્યારોપો પણ લગાવવામાં આવતા હતા, પરંતુ હવે પાટીદાર સમાજના આખા મામલાની અંદર રાજકારણની એન્ટ્રી થઈ છે. રાઘવજી પટેલના નિવેદન બાદ કુંવરજી બાવળિયાનું એ સૂચક નિવેદન પણ સામે આવ્યું છે અને કુંવરજી બાવળિયાએ નિવેદન આપતા કહ્યું છે કે સામાજિક વિખવાદ ન થાય એ જોવાનું એ સમાજની સાથે સાથે એ તમામ લોકોનું કામ છે. આ સાથે તેમણે વધુમાં એ જણાવ્યું છે કે વિખવાદ એ દૂર કરવાની જરૂર છે. આ વિખવાદ થકી એ સમાજની બે સંસ્થાઓ એ દૂર થતી જઈ રહ્યું હોય આ પ્રકારનું આડકતરું નિવેદન Kuvarji Bavaliya દ્વારા આપવામાં આવ્યું છે.
કુંવરજીભાઈ, આપ કોળી સમાજના આગેવાન, થોડા સમયથી રાજકોટમાં પાટીદાર સમાજની અંદર જે હુમલાને લઈને આખું રાજકારણ ગરમાયું છે, ખરા અર્થમાં શું એક પીઆઈ છે તો એક સમાજના આગેવાન છે, સામાન્ય બાબતમાં આવું?
હું સમજુ ત્યાં સુધી આવા અમુક ધાર્મિક સ્થળો પર જે એની બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે થઈને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્નો કરતા હોઈએ. પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે.
રાજકીય રંગ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હા, એ તો પછી મોટો સમાજ અમારો મોટો છે એમ કરીને આવા રાજકીય રંગ આપવાનો પ્રયત્ન થતો રહે, પણ હવે એ લોકો કોઈ સ્વીકારશે નહીં.
ખરા અર્થની અંદર રાજકોટની અંદર બનેલી એ ઘટના બાદ આ સમાજની બે સંસ્થાઓ દૂર થતી જોવા મળી રહી છે. એક તરફ khodaldham અને એક તરફ sardardham છે અને બંને સંસ્થાઓ ધીરે ધીરે દૂર થતી એટલા માટે જોવા મળી રહી છે કે જયંતિ સરધારા દ્વારા જે આરોપો લગાવવામાં આવ્યા હતા એ આરોપો પોલીસ તપાસની અંદર એક બાદ એક ખોટા સાબિત થઈ રહ્યા છે. પહેલા જયંતિ સરધારા દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા હતા તે આરોપ બાદ પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી અને જયંતિ સરધારાના આક્ષેપોના આધારે એ પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી, તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. પરંતુ આખા આ મામલાની અંદર જ્યારે પોલીસ તપાસની અંદર ઉતરી અને પોલીસે જે સીસીટીવી ફૂટેજો એક બાદ એક સામે મેળવ્યા એ તમામ સીસીટીવી ફૂટેજના આધારે આખા આ મામલાની અંદર પીઆઈ સંજય પાદરિયાનો કોઈ પણ વાંક નહોતો અને તેમ છતાંય તેની સામે કાયદાકીય પગલાઓ પણ લેવાયા.
જયંતિ સરધારા એ સૌરાષ્ટ્રની અંદર Sardardhamના ઉપપ્રમુખ તરીકે એ આગેવાની કરી રહ્યા છે અને ક્યાંક તેમની ઉપપ્રમુખની આગેવાનીના કારણે આ પ્રકારના પગલાં લેવાયા હોય અને હવે આખા આ મામલાની અંદર રાજકારણ સામે આવ્યું. શું કહી રહ્યા છે Kuvarji Bavaliya આખા આ પાટીદાર સમાજના વિવાદ અને વિખવાદને લઈને, એ સાંભળો પહેલા.
કુંવરજીભાઈ, આપ કોળી સમાજના આગેવાન, થોડા સમયથી રાજકોટમાં પાટીદાર સમાજની જે હુમલાને લઈને આખું રાજકારણ ગરમાયું છે, ખરા અર્થમાં શું એક પીઆઈ છે તો એક સમાજના આગેવાન છે, સામાન્ય બાબતમાં
હું સમજુ ત્યાં સુધી આવા અમુક ધાર્મિક સ્થળો પર જે એની બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે થઈને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્નો કરતા હોઈએ. પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે.
રાજકીય રંગ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હા, એ તો પછી મોટો સમાજ અમારો મોટો છે એમ કરીને આવા રાજકીય રંગ આપવાનો પ્રયત્ન થતો રહે, પણ હવે એ લોકો કોઈ સ્વીકારશે નહીં.
બાવળિયાનું આ નિવેદન, સમાજની અંદર અહંકાર રાખીને આ પ્રકારનું કોઈએ કામ ના કરવું જોઈએ અને સાથે સમાજનો આ વિવાદ, સમાજનો આ વિખવાદ જે છે તે સમાજના આગેવાનો, સમાજના પ્રમુખો દ્વારા સાથે મળીને આ વિવાદનો અંત લાવવો જોઈએ. પરંતુ હવે આખા આ મામલાની અંદર, વિવાદની અંદર રાજકારણની એન્ટ્રી એટલા માટે થઈ કે આખા આ મામલા અને નિવેદનને લઈને પહેલાં રાઘવજી પટેલે નિવેદન આપવામાં આવ્યું અને રાઘવજી પટેલના નિવેદન બાદ કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું.
ન થાય એવું અમે બધા ઈચ્છીએ છીએ.
જે રીતના સરદારા અને પાદરિયા વચ્ચેનો વિવાદ છે, પીઆઈ છે ને એક જે રીતના સામાજિક કાર્યકર્તા અને ખાસ પાટીદાર સમાજમાં પણ રોષ ફેલાઈ રહ્યો છે કે ખોટી રીતના પાદરિયાને ફસાવવામાં આવી રહ્યા છે.
સંસ્થાઓ બદનામ થઈ રહી છે આવા વિવાદમાં.
સંસ્થા બદનામ, khodaldham જેવી સંસ્થાને બદનામ.
મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી, પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આ સમાધાનના પ્રયાસ આપના તરફથી?
તો તમને લાગે છે
સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસપણે અમે આ સમાધાન માટે પ્રયત્નો કરશું.
રાઘવજીભાઈ, તમે મોટા પાટીદાર નેતા છો, સૌરાષ્ટ્રની અંદર એક ચહેરો છો, તમે શું કહેશો, બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ શાંત પડવાની કોશિશ જે કંઈ પણ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે?
સામાજિક સંસ્થાઓને ક્યાંક આવા વિવાદમાં વ્યક્તિગત વિવાદમાં સંસ્થાઓ બદનામ થઈ રહી છે.
હા,
મને એટલે મારા માટે આજે સ્પેશિયલ આવ્યા છે.
હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થાઓમાં ક્યાંય વિવાદ ન હોય, બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ.
કુંવરજી બાવળિયાના એ નિવેદન બાદ હવે સમાજની અંદર ક્યાંક કોઈ સામાજિક આગેવાન અથવા કોઈ રાજકીય આગેવાન આવીને આખો મામલો થાળે પાડે તેવું હવે લાગી રહ્યું છે.
કુંવરજીભાઈ, આપ કોળી સમાજના આગેવાન, થોડા સમયથી રાજકોટમાં પાટીદાર સમાજની અંદર જે હુમલાને લઈને આખું રાજકારણ ગરમાયું છે, ખરા અર્થમાં શું એક પીઆઈ છે તો એક સમાજના આગેવાન છે, સામાન્ય બાબતમાં આવું?
હું સમજુ ત્યાં સુધી આવા અમુક ધાર્મિક સ્થળો પર જે એની બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે થઈને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્નો કરતા હોઈએ. પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે.
રાજકીય રંગ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હા, એ તો પછી મોટો સમાજ અમારો મોટો છે એમ કરીને આવા રાજકીય રંગ આપવાનો પ્રયત્ન થતો રહે, પણ હવે એ લોકો કોઈ સ્વીકારશે નહીં.
આપને શું લાગી રહ્યું છે આ khodaldham અને sardardhamના વિવાદને લઈને? આખા આ મામલાની અંદર રાજકારણ જ્યારે એન્ટર થયું છે ત્યારે એ રાજકારણ થકી આ મામલો થાળે પડશે કે સમાજકારણ થકી જ આ મામલો થાળે પડશે? કુંવરજી બાવળિયાના નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને આવીને આવી જ રાજકીય અપડેટ્સ જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.